કાંકરેજ તાલુકાના વડા ખાતે શ્રી જોગમાયા ગૌશાળામાં મહાકાલ સેના દ્વારા ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરાયું. બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળામાં મહાકાલ સેના દ્વારા ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં કાંકરેજ તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં મહાકાલ સેનાની ટીમના યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હનુમાનજી મહારાજ મંદિરના પૂજારી શ્રી રતનપુરી બાપુ, કરશનભાઈ જોશી (પૂર્વ સરપંચ શિરવાડા), નીરુભા વાઘેલા (દ્વારકેશ સેન્ડ પ્રોડક્ટ્સ), ચરણસિંહ વાઘેલા (લીઝ હોલ્ડર), ગોવુભા વાઘેલા (ગૌસેવા શ્રી જોગમાયા ગૌશાળા), મહેન્દ્રસિંહ વાઘેલા (આચાર્ય કંબોઈ પ્રાથમિક શાળા) સહિત મોટી સંખ્યામાં યુવાનો વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વડાના યુવા નેતા સરપંચ મોહબ્બતસિંહ વાઘેલા અને વડા ગામના યુવાનો વડીલો દ્વારા સુંદર રીતે આયોજન કરાયું હતું અને પક્ષીઓ માટે કાળજી રાખીને પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે સૌ કોઈએ મહાકાલ સેના ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.